ચોકલેટ.
ચોકલેટ દાંત એક તો હે બે ચોકલેટ ખાવી. કોઈ વિડીયો જો તને મારશે, શું થાય તો?
નો મારે કોઈ દી.
તો પારાને બાંધવાના છે, અહીંથી સ્ટાર્ટિંગ કર્યું છે પારા બાંધવાનું. શું છે સમય કેવા કાલે હટાણે?
હા.
હે
બહુ.
બહુ દાંત મિત્રો જોવો હો ને, સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર આ દાંતે તમારું કટિંગ થઈ જાય. નથી હાલતો હજી?
એવો તો નથી આવતો.
તો તો ફૂલ કઈ હાલ છે હવે?
કયું ફૂલ?
રોટલા શાક કરવા છે, મરચાં સુધારીએ છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? એપ કે બધે મજા મજા છો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોક જોતા મોજમાં જોઈએ તો મિત્રો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. વાઘમાં ટાણા સાડા આઠ થઈ ગયા છે, તો ઉઠી ગયા છીએ. ઉઠીને જ પાછો લોક ચાલુ કર્યો છે. તો તું અટાણમાં શું અહીં હોય ભાઈ?
ખાલી.
આ મોટામાં શું ખાધું?
ચોકલેટ.
ચોકલેટ. દાંત એક તો હે બે ચોકલેટ ખાવી અટાણ ટાઢોળાની. હે તારા પપ્પા દીકરા જો વિડીયો જોવે તો મારશે તને, તો શું થાય?
ઓકે.
તારા ઉપર વિડીયો જો તને મારશે, શું થાય તો?
નો મારે કોઈ દી.
કા તાર સમય પછી સમય ખબર છે ને ખરાબ થઈ જાય છે.
બસ.
હે કે હવે થઈ ગયો હારો?
થઈ ગયા.
કેદીનો હારો થયો?
કેરીનું.
ટ્રેક્ટર આવ્યા પછી? હે તો ટેક
ટ્રેક્ટરની જ મજા હતી નવા નવા ટ્રેક્ટરની જ મજા હતી.
હે એમ તો હમણાં જૂનું થઈ જાય તો પછી પાછું નવું લેવું હે?
હા. હા.
તો તને કોટ શું પહેર્યો? ટાઈટ લાગે એ બધી? એ કાઢવાનો નથી, રાખવાનો છે. કઢાઈ નહીં,
તમે આજે આવ્યા.
કઢાઈ નહીં ભાઈ, કઢાઈ નહીં, ટાઈટ લાગી જાય અહીંયા ભાઈ. મિત્રો હવે અટાણ આપણે જવાનું છે ઓલી વાડીએ. ટ્યુબ લેવાઈ ગયું છે અને દાંતેડું લેવાઈ ગયું છે. એક લાઈનમાં બાંધવાનું છે, પાણી આપણે ચડાવવાનું છે. તો રાતના કાલે આપણે ધોરિયાને આગલા વ્લોગમાં કીધું હતું જ કે થઈ ગયા હતા બધી. તો અટાણે જો પારાને બાંધવાના છે, અહીંથી સ્ટાર્ટિંગ કર્યું છે પારા બાંધવાનું, પૂછડીયું બાંધવાનું. તો હજી થોડુંક વાવેતરમાં થાંભલા પાન કરવાનું છે, એ થઈ જશે ને પછી પાણી ચાલુ કરવાનું થાય. હજી આ પારાને બધે બાંધવાના છે, અહીંયા પાછળ જો અહીંયા ખુલ્લા છે, પછી પાણી ચાલુ કરવાનું થાય. બાકી ધોરિયા ત્રણ અહીંયા અને એક વા નાનકડો, એટલે સાડા ત્રણ ગણીએ તોય હાલે. એટલે ધોરિયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું હતું. અહીંયા બધે જો દવાઈઓ આવી ગઈ છે. હમણાં થોડીક વારમાં જ પાણી ચાલુ કરવાનું થાય. દસ થાય તો પાણી ચાલુ થઈ જશે, કારણ કે વાવેતરને બધું કરવાનું હોય એટલે દસ તો વાગી જ જશે ઓછામાં ઓછા. તો પાણી પછી જ ચાલુ થાય, દસ વાગ્યા સુધી તો નહીં જ થઈ. તો આપણે નીકળીએ અમે દુકાન બાજુ. તો રમેશ ને પપ્પા બે કરે છે પારાને બધા હરખા.
પાણી રમેશને જ વારવાનું છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે સવારમાં જ પાછો આપણો લોક ચાલુ કરી દીધો છે.
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. મૂલી છે દસ બાર, રોટલા શાક કરવા છે, મરચાં સુધારીએ છે. જયભાઈ જાય છે દુકાને, જા હવે જા.
તો બાપુજીનો માઢ હાલીને કમ્પ્લીટ થઈ ગયો છે. આજ વીણવાના મજૂર છે દસ અગિયાર જણા, જોઈ લ્યો. માટકા લખી નાખો અને જો ને સામે શેઠે છે. અને આ બાળક જો ને અહીંથી આવેલું જાય એમ. તો દસ અગિયાર જણા મહિનું વીણવાના છે, પછી એનામાં ઘઉંનું વાવેતર કરી નાખવાનું. અને આપણે જ્યાં ઘઉંનું વાવેતર બાકી છે એટલે બેયને હારે જ કરી નાખવાના છે ઘઉંના વાવેતર. સૌથી પહેલી મોર્નિંગ હોય ને તો જોની બધાયથી એટલે બધાયની પહેલાં ઉઠી ગયો. Good morning, good morning, good morning, Ram Ram. Hello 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 hello, call call દે, કોલ મી, કોલ દે. આ દાંત મિત્રો જોવો હો ને, સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર આ દાંતે તમારું કટિંગ થઈ જાય. ઢૂન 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 ઢૂન. તો ભેંસોને બધીને આપણે ટારિયામાં બંધ થઈ ગયું છે. હા શેઠ બાસી રોંઢે શેઠ ફેરવવાની થશે. મીરા હે આરામમાં, ગોપીન મીરુ હે આરામમાં. ટાઈટ બહુ હે ને, પાછી કોઈ તે નાની રહી હજી. મીરુ, મીરુ, મીરા, મીરા, ગોપીન બધી જો નિરાંત કરીને ઢારિયામાં બેસી ગયો. ઢારિયામાં ઓમ વાંધો ના, પણ ઠાર થોડો થોડો સામેથી આવે ત્યારે વાંધો ના આવે એટલો બધો કઈ. બાકી પેક થઈ જાય, જાળવાના આવી જાય ને એટલે. તાર ક્યાં જવું હોટલમાં?
મારે સાઈડ લેવા, સાઈડ લેવા કહેવાય, સાઈડ કે સાઈડનું કહેવાય એવું
હે, ક્યાં સાઈઝ લેવા જવું? હે કેને
બાય મને
તું અટાણમાં રખડવાનું નહીં હોય, વાડીએ કાં આવ્યો તું?
ખાલી ખાલી
હે હાલો ઘેરે જાવ તમારે. હાલો ગામમાં ઉપડો. હાલો અહીંયા અહીંયા વાડીએ વાડીએ નહીં આવવાનું ભાઈ.
અને
હો ભાઈ
આઉ
નહીં, તમારે ગામમાં રહેવાનું. એટલે તમને ગામમાં રાખ્યા તો અહીંયા તમે વાડીએ રહેવા આવતા તમે સમજો.
આઉ આઉ આઉ.
તમે એમ કઈ માં તમે રહેવા આવતા રહ્યો ને તો અમે ત્યાં વયા જઈએ ગામમાં. હવે એવું કરી નાખે આટા પાટા કરવું.
તમે અહીંયા રહેવા આવતા હોય, અમે ગામમાં હોયા જઈ રહેવા.
હા ભૈયા.
હોયા જઈએ ને?
હા.
હે, તો શું છે, સમય કેવા કાલે હટાણે?
હા.
હે,
બહુ.
બહુ હાલે હે. તો હવે હું માર્કેટમાં મુકાવાનું હે?
હું
માર્કેટમાં મુકાવાનું હે
પણ હું
તારે? નહીં, કેવો બધો નથી હાલતો હજી.
એવો તો નથી આવતો.
તો
સમય બધાયનો આવે યાર, ન હોય ને તેથી કકરાવાના ન હોય.
તો ફૂલ કઈ હાલ છે હવે?
કયું ફૂલ?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ફૂલ સમય કઈ હાલ છે એમ?
બે દી પછી.
બે દી પછી?
હું
ઓ, શું ખાઈને આવ્યો તું
સીતાફળ.
અટાણમાં? તો આ મારા હાટું જ ન લઈ આવ્યો તું?
હે?
મારા હાટું તો ન લઈ આવ્યો.
ખાલી.
ખાલી થઈ ગયા એટલી વારમાં એમ? કોટ કેનો હે?
મારો.
તાર પપ્પાનો હોય છે.
મારો સર.
તાર પપ્પાનો લાગે મને તો. હરખો ઉભો આમ તાર
દો એમાં કીધું હે.
હા, તાર પપ્પા નહીં, તાર પપ્પા કઈ લાવો પહેરી નહીં વાત.
આવો નતો પપ્પા, બીજું તો
હા જ હતો અમે આજ પહેરી નહીં વાત કાંઈ.
કઈ નહીં.
તાર પપ્પા કાંઈ લવડા જ પહેરી નહીં વાત હેલા. મિત્રો, આપણે હવે નીકળીએ દુકાન બાજુ. આજ તો સાઈલ લેતી જ આવે, કારણ કે ઠંડી બહુ લાગે પછી રોડ ઉપર. તો નીકળી જઈએ અમે દુકાન બાજુ. મિત્રો, ફાઇનલી આપણે પાછા દુકાને પૂગી ગયા છીએ. તો આજનો વ્લોગ તો આપણે બહુ મોટો થઈ ગયા છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કેવાની કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વ્લોગ આપણે અહીં જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.